સુરેન્દ્રનગર:નિર્મલનગર બંસીધરપાર્ક સોસાયટી દ્વારાશ્રીમદ્ ભાગવત કથાનું આયોજન કરેલ છે. કથાના મુખ્ય યજમાન શ્રી દેવરામજીભાઈ કિશનદાસ રામાવત મહારાજ દાબેલીવાળા, શ્રી ગોપાલભાઈ ઝાલાભાઈ ગરિયા અને કથાના વક્તા મહંત શ્રી હસુબાપુ રવિભાણ વંથળવાળા, શ્રી પંચસિદ્ધ હનુમાનજી મંદિર, સુરેન્દ્રનગર. કથા પ્રારંભ મંગળવાર 17/2/2024થી 23/12/2024 પૂર્ણ. અને પોથી યજમાન શ્રી ગાયત્રીબેન ધર્મેશભાઈ ગરિયા, શ્રી જિજ્ઞાબેન ગેલાભાઈ ગરિયા અને આમંત્રિત સંતો મહંતો મહંત શ્રી નાગરદાસજી બાપુ દુધરેજિયા રાજપર જગ્યા, સંત શ્રી ઘનશ્યામદાસજી બાપુ વઢવાણ, મહંત શ્રી તુલસીદાસ બાપુ મઢાદ.
નમઃ પાર્વતી પતે.